ત્રણ વર્ષ પહેલાં મારી લખાયેલી કવિતા અને પહેલી ને છેલ્લી એકમાત્ર જ કવિતા છે, મારી સ્વરચિત કવિતા છે. કમનસીબે હું એનું કોઈ ટાઇટલ નથી આપી શક્યો, પણ કહેવાય ને કે એક સંઘર્ષ કરતો યુવાન અથવા જે એકલો રહેતો યુવાન હોય અથવા મિડલ ક્લાસ ફેમિલીનો યુવાન હોય એના વિશે મેં લખેલું છે. શાંતિથી સાંભળજો. વિચારોના આ વંટોળથી બે ચાર શબ્દ લખી લઉં છું, કે વિચારોના આ વંટોળથી બે ચાર શબ્દ લખી લઉં છું, થોડીક મારી ને થોડીક તમારી લાગણી વહાવી લઉં છું. પ્રશ્નો છે ઘણા બધા અહીંયા, પ્રશ્નો છે ઘણા બધા અહીંયા, તોય મોજમાં રહું છું અને મોજ નહીં તો ખોજમાં પણ જેમ તેમ જીવી લઉં છું, જેમ તેમ જીવી લઉં છું. શત્રુની ક્યાં જરૂર છે, પોતાની જાત સાથે લડી લઉં છું. શત્રુની ક્યાં જરૂર છે, પોતાની જાત સાથે લડી લઉં છું. હજારો વખત નીચે પડી પડીને ફરી ઉપર ચડી લઉં છું. હજારો વખત નીચે પડીને ફરી ફરી ઉપર ચડી લઉં છું. ના હોય કોઈ ભેગું તો પડછાયાનો સહારો લઈ લઉં છું. ના હોય કોઈ ભેગું તો પડછાયાનો સહારો લઈ લઉં છું. બીજા જોઈ કે ના જોઈ પોતાની જાતને અરીસામાં જોઈ લઉં છું. બીજા જોઈ કે ના જોઈ પોતાની જાતને અરીસામાં જોઈ લઉં છું. વરસાદની ક્યાં જરૂર છે, વરસાદની ક્યાં જરૂર છે, મહેનતથી ભીંજાઈ લઉં છું. વરસાદની ક્યાં જરૂર છે, મહેનતથી ભીંજાઈ લઉં છું. બીજાને માફ કરીને પોતાની જાતને ખીજાઈ લઉં છું. બીજાને માફ કરીને પોતાની જાતને ખીજાઈ લઉં છું. સાંભળવા.